તો hello friend, welcome to my new video. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સફર કરવાના છે ઇડરથી પાવાગઢ, તે પણ રાત્રિના સમયે. અને આપણે અત્યારે ટ્રાવેલ્સમાં જવાના છે. કેટલા વાગે ટ્રાવેલ્સ ઉપર છે, કઈ કઈ જગ્યાએ રોકાશે અને પાવાગઢ કેટલા વાગે પહોંચવાના છે, તે તમામ પ્રકારની માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા. તો અર્બુદા ટ્રાવેલ્સમાં આપણે સફર શરૂ કરવાના છે. તમને બસ બતાવી દઉં તો આ પ્રકારે આપણી લક્ઝરી બસ રહેશે અને સીટર બસ છે, સ્લીપિંગ નથી. તો આ પ્રકારે બસનું ઇન્ટિરિયર તમને જોવા મળશે. તો આ પ્રકારે બસ છે અને બસ આપણે હવે ઉપરવાની તૈયારી છે. કેટલા વાગે ઉપર છે તે પણ બતાવીશું અને આખું બસ તમને ચારે તરફથી બતાવી દઉં. તો આ પ્રકારે આપણી બસ છે જે ઉપરવાની તૈયારીમાં છે ને લોકો પણ આવી ગયા છે. જે પ્રવાસ આપણે જોડે આવી રહ્યા છે તે તમામ લોકો આવી રહ્યા છે. તો આ પ્રકારે બસ છે. હવે બસની અંદર જઈએ, ત્યારબાદ આપણે સફર શરૂ કરીએ તે પણ તમને બતાવવાની તૈયારી છે. અને હવે આપણે હું તો બસની અંદરથી બતાવી દઈશ. તો આ પ્રકારે બસની અંદરથી આપણે શરૂ છે. આપણે ડ્રાઈવર ભાઈ છે. શું નામ આપનું? કનુભાઈ. કેટલા વાગે ઉપર છે અહીંયાથી? કેટલા વાગે અંદાજિત? તો 9:30 થયા છે, 9:30 ઉપર છે. શું નામ આપનું? કનુભાઈ છે. કનુભાઈ આપણે સફર કરાવવાના છે અને બસની સફર આપણે બસ અંદરથી જોઈ લઈએ. બસ આપણા માણસો આવી પણ ગયા છે. તો આ પ્રકારે પબ્લિક છે, તો જોઈ શકો છો આપણા લોકો સાથી આપણે જેમના જોડે જઈ રહ્યા છે તે બધા છે. બસ આ પ્રકારે તમને જોવા મળશે, સીટર બસ છે. તો આ પ્રકારે અલગ અલગ માણસો છે, આ પણ આપણે જોડે આવવાના છે. તો અંદરથી બસ તમને આપ બતાવી દઉં. તો આ બધા જોઈ રહ્યા છો, આપણા જોડે સહભાગી છે અને બસ અંદરથી કંઈક આ પ્રકારે જોઈ શકાય છે. તો અંદરથી પણ બતાવી દઉં તો બસનું અંદરનું ઇન્ટિરિયર કંઈક આ પ્રકારે છે. તો મિત્રો, આપણે પાવાગઢ જવાની સફર શરૂ કરી દીધી છે ને અત્યારનો ટાઈમ થયો છે 9:45 આપણી સફર શરૂ થઈ છે. ઈડર તાલુકાના કાવા ગામથી આપણી સફર શરૂ કરી છે અને આપણી સાથે બીજા પણ પર્યટકીઓ કહેવાય પ્રવાસીઓ છે. જય માતાજી બોલી દો બધા.
જય માતાજી.
તો આ બધા આપણા જોડે આવેલા છે. તમામ લોકો આપણે પાવાગઢ જઈ રહ્યા છે. આપણે કેટલા વાગે સવારે પહોંચશું અને ક્યાં ઊભા રહીશું, રોકાશું વચ્ચે તે પણ આપણે જાણીશું અને તમને પાવાગઢ સુધીની સફર કરાવીશું. ત્યારબાદ પાવાગઢ મંદિર પણ તમને બતાવીશું, તેનો પણ અલગ વિડીયો બનાવીશું. તો આપણી સફર હવે કન્ટિન્યુ છે, જોડાયેલા રહે. મિત્રો, રાતના 10:15 થઈ છે ને આપણે ઈડર શહેરની અંદર પ્રવેશ કરી ચૂક્યા છે. તો ઈડર શહેર તેના ઈડરિયા ગઢ માટે ખૂબ જ જાણીતું છે. તો તમે ઈડર આવો તો ગઢની મુલાકાત લઈ લેજો. અને હવે આપણે ઈડરથી સફર 10:15 થઈ છે. હવે ઈડરથી આગળ સફર શરૂ કરી. ઈડર શહેર તમને થોડું રાતનો નજારો બતાવી દઉં. કંઈક આ પ્રકારે ઈડર શહેર તમને જોવા મળશે.
પાવાગઢ લઈ જશું, જો એ તો ખબર નહીં. હે?
Sunil આમ થાય છે થતો નહીં.
મિત્રો, 10:54 થઈ છે ને અત્યારે આપણે આવ્યું છે કે ભિલોડા શહેર પહોંચવા આવ્યા છે. ભિલોડા શહેર તમને બતાવી દઉં, આ પ્રકારે તમને સિટી જોવા મળશે. તો આપણે ભિલોડા શહેરમાં અત્યારે એન્ટ્રી મેળવી દીધી છે. તો મિત્રો, 11 વાગ્યા છે ને આપણે ભિલોડા આ સુધી પહોંચી ચૂક્યા છે ને ભિલોડા આપણે ગાડી ડીઝલ પીવા ઊભી રહી છે. પાછળ તમે જોઈ શકો છો, આપણી આ ટ્રાવેલ છે, હું તમને ત્યાં જઈને પણ બતાવી દઉં. અને ભિલોડા આપણે થોડી વાર ઊભા રહ્યા છે, ત્યારબાદ આપણી સફર શરૂ કરી. આપણે બસનું એક ઇન્ટિરિયર તમને બતાવી દઉં. ગાડીના ડ્રાઈવર છે જે આપણને પાવાગઢ લઈ છે. આપણે 11 વાગ્યા છે, આપણે ભિલોડા છે. કયા કયા રૂટથી અહીંયા પાવાગઢ પહોંચ્યું આપણે? મોડાસા પહોંચ્યું, પછી ગોધરાને વચ્ચે કઈ જગ્યાએ રોકાવાના? તો લુણાવાડા આપણે રેસ્ટ છે તે પણ બતાવીશું ને. આ ડ્રાઈવર સાહેબ છે, આપણને જે પાવાગઢ પહોંચાડશે અને આપણે અર્બુદા ટ્રાવેલ્સમાં સફર કરવાના છે. જો તમે કોઈ જગ્યાએ પ્રવાસ કરવા માગતા હોય, તમારે લગ્ન પ્રસંગમાં ટ્રાવેલ્સની જરૂર હોય તો તમે વાંકાનેરવાળા નંબર પણ છે 9408397456, તો તમને અર્બુદા ટ્રાવેલ્સ તમને પહોંચાડશે. તો આ પ્રકારે ટ્રાવેલ્સનું ઇન્ટેન્ટ તમને જોવા મળશે. જો તમારે કોઈ પણ લગ્ન પ્રસંગમાં જોઈતી હોય તો ગાડી તમને મળી જશે. તો આપણે આ પ્રકારની ગાડી પણ આપણે જોઈ લીધી. તો ફાઇનલ મિત્રો, આપણી સફર મોડાસા સુધી પહોંચી ગઈ છે. મોડાસા આપણે એક હોટલ છે ભાગ્યોદય, ત્યાં ચા પાણી નાસ્તો કરવા ઊભા રહ્યા છે. અને ત્યારબાદ આપણું આજે છે જોઈ શકો છો, આપણી ટ્રાવેલ્સ પણ અહીંયા ઊભી છે. ચા નાસ્તો પાણી માટે 10-15 મિનિટ બસ ઊભી રહેશે, ત્યારબાદ પાવાગઢ જવાની સફર કન્ટિન્યુ શરૂ થઈ જશે. મિત્રો, આ હોટલ છે ભાગ્યોદય, જ્યાં આપણે ચા નાસ્તો માટે રોકાણા છે અને જોઈ શકો છો. તો જો તમે પાવાગઢ જતા હોય તો આ હોટલમાં ચા નાસ્તો કરવા માટે રોકાઈ શકો છો. તો આપણા જોડે જે પ્રવાસીઓ છે તે પણ આપણે અહીંયા ચા નાસ્તો કરશે, ત્યારબાદ આપણે સફર શરૂ કરીએ. જોડે પ્રવાસમાં આવેલા છે, આ પ્રવાસીઓ આપણે જોડે છે અને આપણે બધા જવાના છે, પાવાગઢ જઈ રહ્યા છે. અને કહી શકાય કે પહેલી વાર જાઓ છો કે ગયા છો બીજી વાર પાવાગઢ? તમે પહેલી વાર? તો તમે તો આ બીજી વાર. મોટા ભાગે પહેલી વાર છે પાવાગઢ, તો મોટા ભાગના લોકો પ્રથમવાર પાવાગઢ જઈ રહ્યા છે અને તમે પણ વિડીયોના માધ્યમથી તમને પ્રવાસ કરાવીશું પાવાગઢની સફર.
આ તેમને લઈ લે, આ બાજુ રાવલ.
તો મિત્રો, 2:45 થવા આવ્યા છે ને આપણે લુણાવાડાથી અગારે આવી ચૂક્યા છે ને અહીંયાથી પાવાગઢ લગભગ 70 કિલોમીટર જેટલું બાકી છે. હવે પહોંચવા જ આવ્યા છે. હવે આપણે ચા નાસ્તો કરી લઈએ. મારી પાછળ તમે જોઈ શકો, કાઠિયાવાડી હોટલ છે, જે આપણે નાસ્તો કરી લઈશું અને ત્યારબાદ ચા બાજ પી, જે પીવું હોય તે પીને પછી આગળ પાવાગઢ સુધી જઈએ. તો મિત્રો, ફાઇનલી સવારે 5 વાગે આપણે પાવાગઢ પહોંચી ચૂક્યા છીએ અને અત્યારે આપણે પાવાગઢમાં છીએ. તો સંપૂર્ણ આપણે સફર જોઈ. હવે જે નેક્સ્ટ વિડીયો આવશે તે પાવાગઢ મંદિરનો આવશે, તો તે પણ જોવાનું ચૂકતા નહીં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.